મગફળીની ટેકાના ભાવે ખરીદીમાં ખેડૂતોને સમસ્યા આવતી હોવાથી પરેશાન થઈ રહ્યા છે. મગફળી ખરીદીમાં સરકારે એક બોરીની વજન મર્યાદા 35 કિલોની રાખી છે. જો કે ઘણા ખેડૂતોને 35 કિલોથી ઓછી મગફળીની બોરી થાય છે. માત્ર 32 કે 33 કિલો મગફળી થાય તો પણ ખરીદવામાં નથી આવતી. ખેડૂતોને મગફળી ઓછી હોવાથી પરત મોકલી દેવાય છે. તો 125 મણની મર્યાદામાં જ મગફળી ખરીદી કરવામાં આવી રહી છે, જેને કારણે મોટા ખેડૂતોની વધારાની મગફળી ખુલ્લા બજારમાં વેચવી પડે છે. ખુલ્લા બજારમાં મગફળીનો ભાવ પ્રતિમણ માત્ર 800 રૂપિયા મળતા ખેડૂતોને નુકસાની ભોગવવી પડી રહી છે. એટલું જ નહીં, મેસેજ આવવાના 7 દિવસમાં જ મગફળી લાવવાનું નાફેડ દ્વારા કહેવામાં આવે છે, પરંતુ કમોસમી વરસાદમાં પલળેલી મગફળી સુકાઈ ન હોવાથી માલ ભેજવાળું રહે છે. તો મગફળી લાવવામાં મોડું થાય તો ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ કરી નાખવામાં આવે છે, જેથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે ભારતીય કિસાન સંઘે મગફળી લાવવાની સમય મર્યાદામાં વધારો કરવા 35ને બદલે 32 કિલો મગફળીની બોરી લેવા સહિતની રજૂઆત કરી છે.
સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતોના જે પાક છે તે જે મગફળી પાક છે તે મગફળી પાકના ટેકાના ભાવે ખેડૂતો છે તે લઈ અને જ્યારે આપવા જતા હોય છે ત્યારે એને અનેક જે સમસ્યાઓ છે તે ઉદ્ભવતી હોય છે. ખેડૂતોને જે મેસેજ આવે ને 7 દિવસની અંદર તેનો પાક છે તે વેચવા માટે જવું પડતું હોય છે, જેને લઈને તેની પણ સમસ્યા ઊભી થઈ છે. અને જે 35 કિલોથી વધુ જે મગફળીનું બારદાનમાં નાખવામાં આવે છે, જેમાં પાકના જે મગફળી છે તે 32 કિલોથી ઓછું થતું હોય તો એને ખેડૂતોને પરત લઈ જવાનો વારો આવતો હોય છે. ત્યારે ખેડૂતોને અનેક સમસ્યાઓ ઊભી થઈ છે અને ખેડૂતોને હાલ વહારે વીટીવી પહોંચ્યું છે અને વીટીવી દ્વારા જે ખેડૂતોની સમસ્યા છે તેનું જાણવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, હાલ ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, એક બાજુ કમોસમી વરસાદ માવઠું થયું, ત્યારબાદ ખેડૂતો પોતાનો મહામૂલ્ય પાક લઈને જ્યારે જાય છે, કયા પ્રકારની સમસ્યા ઊભી થાય છે?
સમસ્યાઓ સાહેબ, એક તો વજન થતું નથી, 32 કિલો 31 કિલો મોઢ બોડીમાં થાય છે. બીજું કે વરસાદના કારણે પાક લેટ લેવાનો છે ખેડૂતો પાસે અને મેસેજ આવી જાય તો 10 દિવસ 15 દિવસ લાગે છે, એટલે એમાં તારીખ જતી રહે તો પાછું રજિસ્ટ્રેશન રદ થાય છે, એ એક સમસ્યા છે. અને બીજું કે વાહન લઈને જવાનું ને આવવાનું ભાડું પણ માથે પડે છે અને બજારમાં જો લઈને જઈએ છીએ તો બજારમાં પણ ભાવ પૂરતા મળતા નથી. અને મગફળીનું જે સરકારે 125 મણનું જે હેક્ટરથી ઉપરવાળાને રાખ્યું છે, વધુ જમીનવાળાને વધારાની મગફળી 800થી 900 હજાર રૂપિયા વેચવી પડે છે, એ એક ખાસ સમસ્યા છે.
ઓકે, 7 દિવસ જે મેસેજ છે એને લઈને ખેડૂતોની શું માંગ છે, શું કરવું જોઈએ?
7 દિવસથી જે માંગ છે એ ખરેખર તો 15 દિવસ સરકાર કરી આપે તો ખેડૂતોને અત્યારે બધું વાવેતર એક બાજુ ચાલુ છે, એક બાજુ આ મગફળીનું ઉત્પાદનનું ને એ આવતું હોય એ હોય, એટલે થોડોક ટાઈમ વધારી આપે. અને ભાવ તો બરોબર છે, પણ આ ખુશ છે ખેડૂતો આ સેન્ટર ચાલુ થયું, પણ મગફળી વજન નથી પકડતી, એટલે 32 કિલો સરકાર કરી આપે તો ખેડૂતોને થોડુંક પોસાય. બજારમાં લઈને જાય તો ખેડૂત લૂંટાઈને આવે છે.
35 કિલોથી ઓછું વજન થાય તો શું થાય?
35 કિલોથી ઓછું વજન લે તો પછી અહીં લેવામાં આવતું નથી અને ખેડૂતોને પાછું લઈ જવાનું છે અને ભાડું બાળું બધું માથે પડે છે, એટલે પડ્યા ઉપર પાટા જેવું થાય છે ખેડૂતને. એટલે સરકાર 32 કિલો વજન કરી આપે.
125 મણથી વધુ 200 મણ મગફળી થઈ છે અને 175 મણ બજારની અંદર લઈ જાય છે, તો એના પ્રાઇવેટ વેપારી છે બધા શોષણ કરીને મફતના ભાવે લઈ લે છે. એની અંદર વધારો કરીને 200થી 250 મણ કરે એવું સરકારશ્રીને મારું નિવેદન છે.
હાલ ખેડૂતોની આ સમસ્યા જે છે જેને લઈને ભારતીય કિસાન સંઘે અમુક રજૂઆત પણ કરવામાં આવી છે, સંગઠનને રજૂઆત કરવામાં આવી છે, સરકારમાં પણ રજૂઆત કરી છે. જિલ્લા પ્રમુખ સાથે વાત કરીશું, કેવા પ્રકારની સમસ્યા હતી અને ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી?
આ મગફળીના જે વજનની વાત હતી કે ભાઈ 35 કિલો થતી નથી, તો છેલ્લા 10 દિવસથી અમે આ માટે સરકારમાં પ્રયત્ન કરી રહ્યા છીએ. કૃષિ સચિવની પણ રજૂઆત કરી કે ભાઈ 35ની જગ્યાએ તમે 32 કિલો ખેડૂતની મગફળી લો તો જ ખેડૂતનો ફાયદો થાય.
જે ચોક્કસ હાલ ખેડૂતોની સમસ્યા બે પ્રકારની છે. એક 7 દિવસ જે મેસેજ છે તેને વધારવામાં આવે અને બીજી જે 35 કિલોની બોરીમાં જે વજન છે તે વજન ઉબાર થતું હોવાના કારણે આ સમસ્યા સર્જાય છે. આપણે લાઈવ દ્રશ્ય બતાવીશ કે આ જે બોરી છે તેમાં 35 કિલોની વજનવાળી જો મગફળી હોય તો તેના 35 કિલો વજન થતું હોય છે, પણ જો મગફળીમાં વજન ના આવ્યો હોય અને જો ઉબાર થતું હોય તો તે 32 કિલોથી પણ ઓછું વજન થતું હોય, જેને કારણે સિલાઈ કરવાની મશીનમાં તકલીફ પડતી હોય છે. જો ઓછું વજન હોય તો ખેડૂતોને માલ છે તે પરત લઈ જવાનું ફરજ પડશે, જેને લઈને આર્થિક નુકસાન પણ થતું હોય છે. વાહન વ્યવહાર જે લઈને ભાડું આવતા હોય તે પણ ભાડું પણ માથે પડતું હોય છે. હાલ માગણી છે કે તાત્કાલિક ધોરણે આ 7 દિવસની જગ્યાએ 15 દિવસ જેટલો સમયગાળો આપવામાં આવે અને ભરતીની જે સમસ્યા છે જે 35 કિલો છે તેનાથી ઓછું કરવામાં આવે, જેથી લઈને ખેડૂતોને આ સમસ્યાનું નિવારણ થઈ શકે. ભારતીય કિસાન સંઘે રજૂઆત કરી છે. આવનાર સમયમાં જો રજૂઆતને ધ્યાનમાં નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. સંદીપ પટેલ, VTV, Sabarkantha, Vadali.